રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો કેમ છો બધા? તો જો આજે ડાયરેક્ટ વ્લોગમાં બપોર એટલે કે 4 વાગ્યા છે, તો ડાયરેક્ટ રસોઈ બનાવવા આવી ગયા છે. તો આજે રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. હવે રસોઈમાં આજે કંઈક થોડુંક નવું, એટલે નવું બનાવવાના છે. ચણાની દાળ અને દૂધી સાથે શાક બનાવવાના છે. એમ કે દૂધી લાવ્યા હતા મમ્મી તે દિવસે. તો ચાલો, ચણાની દાળ અને દૂધીનું શાક મસ્ત લાગે છે. તો તેના માટે મેં અહીંયા લીધા છે બે લીલા મરચાં, કેમ કે લીલા મરચાં નાખે તો જરા તીખાસ માટે. એમ બી આપણે જે નોર્મલ મસાલો છે તે પણ નાખવાનો છે. પહેલાં મેં બે લીલા મરચાં કાપી લેમ અને મેં લીધા છે બે ટમેટાં ગ્રેવી માટે, થોડી ગ્રેવી વાળા થાય. તો અહીંયા ચણાની દાળ, ધાણા મમ્મી ગાર્ડનમાંથી લાવ્યા હતા તે પણ રાખી મૂક્યા છે અને સાથે સાથે ઇન્ડિયાનો મીઠો લીમડો. તો આપણે બધું ધોઈ અને રેડી કરી લઈએ. તો અહીં મેં મીઠો લીમડો અને બે ટમેટાં લીધા છે. ચાલો તો બધું રેડી કરી લઈએ, પછી આપણે વઘાર કરીએ. તો મેં તપેલું ગરમ કરવા મૂકી દીધું છે, એટલે આપણે તેલ રેડી થઈ જાય. અને જો મીઠો લીમડો પણ બહુ બધી લીધો છે અને એની સુગંધ પણ બહુ સારી આવે છે, કેમ કે ઇન્ડિયાથી લાવ્યા, હજી બેગમાં પેક છે. ઘણા દિવસ થઈ ગયા પણ હજી બગડ્યો નથી, નકર આપણે ઘણી ફેર કાપડમાં કે એમાં રાખીએ તો બગડી જાય છે. તો ટમેટાને એકદમ ઝીણા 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 કાપવાના છે, એટલે એની જે ચામડી છે તે પહેલાં તો મેં એની ગ્રેવી બનાવી નાખી હતી, પણ હવે ઝીણા ઝીણા કાપી કાઢીએ.
તો આપણે અહીંયા જીરું લાલ થઈ ગયું છે, તો હવે ગેસ એકદમ ધીમો કરી દઈએ અને થોડીક હિંગ નાખી દઈએ. તો હિંગ નાખાઈ ગઈ અને લીડ લઈએ અને લીલા મરચાં અને મીઠો લીમડો. આપણે આમાં આયદું પણ નાખી શકીએ છીએ, પણ આયદું મેં નથી નાખતી. તો હવે મેં ગેસ ફાસ્ટ કર્યો છે ટમાટરને કૂક કરવા માટે અને આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. તો અહીં મેં 3.5 ચમચી મીઠું નાખ્યું. તો આપણે અહીં મસાલો નાખી દઈએ. તો આ મારી પાસે છે કાશ્મીર લાલ મરચું. તો મેં અહીંયા હાફ કાશ્મીર લાલ મરચું નાખવાની છે. આપણે મિક્સ કરી દઈએ. અને અહીંયા મારી પાસે નોર્મલ જે મસાલો હોય તે, કેમ કે ચણાની દાળ અને દૂધી છે તો તેમાં થોડોક મસાલો વધારે, અને હળદર, અને આ છે આપણું ધાણા જીરું પાવડર. અને થોડીક એવી બ્રાઉન સુગર. ચલો, તો આપણે મસાલાને 2થી 3 મિનિટ કૂક થવા દઈએ અને પછી આપણે તેમાં દૂધી. તો ફાઇનલી આપણો અહીંયા મસાલો કૂક થઈ ગયો છે. તો હવે આપણે તેમાં દૂધી નાખી દઈશું, એટલે એ મસાલામાં તે બી કૂક થઈ જશે. તો દૂધિયા છે મસ્ત ફ્રેશ કાપી, તો બહુ ફ્રેશ, એકદમ વ્હાઈટ વ્હાઈટ અને કૂણી છે. જેમ ઇન્ડિયામાં આપણે કહીએ ને કે એકદમ કૂણી, તેવી રીતના નીકળી છે. તો ચાલો, દૂધી પણ નખાઈ ગઈ છે અને મેં મસાલામાં હમણાં જ આને મિક્સ કરી અને સાથે ચણાની દાળ પણ નાખી દેવાની છે, કેમ કે દૂધી પણ કૂક થાય અને સાથે સાથે ચણાની દાળ પણ બફાઈ જશે. તો આપણે દૂધીને મસાલા સાથે મિક્સ કરી દીધી છે અને ચણાની દાળ આવી રીતે ઉપરથી મેં નાખી અને મિક્સ નથી કરવાનું, રહેવા દેવાની છે. જ્યાં સુધી દૂધીમાં પાણી ન મૂકે ત્યાં સુધી.
ચાલો, તો આવી રીતે રહેવા દઈએ 5 મિનિટ સુધી અને પછી મિક્સ કરીશું. હેલો એવરીવન, તો મેં અહીંયા એક ઢોકળાનું પેકેટ આવ્યું હતું, તેમાં બતાવ્યું હતું કે નીચે વ્હાઈટ અને ઉપર યલો કલરના અને મિડલમાં ચટણી. તો મેં ખોલ્યું પેકેટ, તો મેં તમારી સાથે આ શેર કરું કે કેવી રીતના છે. મેં ફર્સ્ટ ટાઈમ આ પેકેટ લાવી છે, કોઈ દી ટ્રાય નથી કર્યું. તો જેને ટ્રાય કર્યું હોય તો મને નથી ખબર કેવી રીતના શું છે. તો આમાં I think so green ચટણી આપેલી છે, એકદમ ડ્રાય સૂકી છે. તો આપણે તે પેકેટ ખોલી અને જોઈએ. મેં પણ ફર્સ્ટ ટાઈમ જ આ લાવી છે પેકેટ. તો ચલો, આજે તેને ટ્રાય કરીએ અને કેવી રીતે બને છે તે પણ જોઈએ. તેમાં શું પાણી નાખી અને ગ્રીન ચટણી જેવું બનાવવાનું છે. તો આ એક ગ્રીન ચટણી બનાવવા માટેનો ભૂક્કો છે. તો મેં એને, હા, ગ્રીન ચટણી છે, એકદમ તીખી છે. હસી રામ, હસી રામ. તો આ એક ગ્રીન ચટણી છે, તો આપણે તેમાં પાણી નાખીએ અને મેં તો ઠંડુ પાણી જ લીધું છે મિક્સ કરવા માટે. અને એકદમ મહેંદી જેમ હોય તેવી રીતના છે. તો આપણને સારું લાગીએ તો જ મેં તેમાં યુઝ કરા ને કે મારી પાસે ગ્રીન ચટણી છે તો મેં યુઝ કરી દેવા. પણ આનો ટેસ્ટ કેવો છે તે પણ ચેક કરીને આપણે. ટેસ્ટ તો સારો છે, પણ પાણીપુરીનું પાણી તેવો ટેસ્ટ આવે છે. પણ આ મેં નથી યુઝ કરવાની, સાઈડ પર મૂકીએ. અને ઢોકળાનું જે પ્રીમિયમ છે તે પણ ડબલ પેકેટ છે. હાય રામ. તો આમાં યલો કલરનું છે અને અહીંયા આમાં વ્હાઈટ છે. તો આપણે પહેલાં આ બહુ હાર્ડ છે બનાવવા માટે, તો મેં આ નેક્સ્ટ ટાઈમ હવે નહીં લાવું આ પેકેટ. મેં ટ્રાય કરવા માટે લાવી હતી.
ચાલો, હવે તેમાં આપણે થોડુંક દહીં નાખીશું મિક્સ કરવા માટે. તો અહીંયા મેં કર્ડ્સ દહીં રાખ્યું છે, જે આપણે શ્રીખંડ બનાવવા માટે મૂકી રાખું છું, કેમ કે સસ્તી ધ્યાન છે, એ લોકો ખાતા હોય છે. તો ચાલો, તો આ તેનું જે પ્રીમિયમ છે તે આપણે પહેલાં મેં એમાં દહીં નાખી દીધું છે અને આપણે ખાલી હવે ઠંડુ પાણી નાખીએ છીએ. તો અમે ફ્રીઝરમાંથી ઠંડુ પાણી લીધું છે. ઠંડુ પાણી નાખવાથી ઢોકળા વધારે ફૂલે છે, કેમ કે એમાં ઈનો અને બેકિંગ પાવડર હોય. ગરમ પાણી નાખવાથી તે નથી ફૂલતા. તો આપણે એનામાં હજુ પાણી જોશે તો મેં પાણી તો આપણે પ્રોપર મિક્સ કરીએ અને જે કોઈ ગોળી બોળી આમાં ન રહે તેવી રીતે. હજી મને થોડુંક જાડું લાગે છે, તો આપણે થોડુંક પાણી હજુ નાખીએ. ચાલો, કિચન પણ ક્લીન કરતા રહીએ. આ એકદમ ચીકણું ચીકણું ઢોસા જેવું મને તો દેખાય છે. પ્રીમિયમ મિક્સ ખબર નહીં કેવું થશે. તો આપણે આમાં થોડુંક તેલ નાખી દઈશું એટલે સોફ્ટ બને. પ્રીમિયમ મને એવું લાગે છે કે એટલું બધું કંઈ ફૂલે તેવું દેખાતું નથી, તો મેં થોડો અહીંયા એક નાની ચમચી જેટલો ઈનો પાવડર નાખી દીધો કે પછી ન ફૂલે તો, કેમ કે લોંગ ટાઈમથી મારી પાસે પેકેટ પડેલું હતું. તો આપણે હવે ઈનો નાખ્યો એટલે ફૂલવા લાગી ગયું છે, બબલ્સ આવી ગયા. તો આપણે પ્રીમિયમ આખું મિક્સ કરી દઈએ.
આમ તો એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાનું હોય, મેં ફેરવી કાઢ્યું. તો ચાલો, તો આપણું પ્રીમિયમ રેડી છે. તો હવે મેં એની ડીશ રેડી કરી દઈએ. તો આપણે ફરીવાર ચણાની દાળને ચેક કરી લઈએ, કેમ કે 10 મિનિટથી વધારે ટાઈમ થઈ ગયો છે. તો આપણે દૂધી ધીરે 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 બફાવા લાગી છે. અને મેં ચણાની દાળ એટલા માટે નાખી દીધી કે સાથે સાથે દૂધીની સાથે ચણાની દાળ પણ બફાઈ જાય. તો પલાળેલી દાળ છે. ચાલો, તો હજી આપણે 10 મિનિટ આવી રીતે કૂક થવા દઈએ અને પછી પાણી નાખીને કૂક કરીએ. તો પહેલાંમાં વ્હાઈટ અને યલોનું બે પેકેટ નીકળ્યા હતા, તો મેં યલો પેકેટ પણ લઈ લીધું છે યુઝ કરવા માટે. અને પાણી નાખી દઈએ આપણે થોડું અને હવે મિક્સ કરી દઈએ. એટલે પહેલાં આપણે વ્હાઈટ ઢોકળા રેડી થાય એટલે આપણે આ યલો ઢોકળા સાથે અલગ અલગ કરવાના છે. આપણે ચટણી નથી નાખતા, એમ કે મેં નાખી દીધી બિનમાં, મને એનો ટેસ્ટ એટલો બધો સારો નથી લાગ્યો અને આ પેકેટનું પ્રીમિયમ એટલું ફૂલે તેવું પણ દેખાતું નથી, નકર જેવું પેકેટ નાખે તેવું તાત્કાલિક ઉપર આવી જશે. ચાલો, તો આપણે મેં મિક્સ કરી દીધું, થોડી વાર રહેવા દઈએ, પાછું ફરીવાર મિક્સ કરીશું આપણે. તો આપણા વ્હાઈટ ઢોકળા ચેક કરી લઈએ, જેમાં મેં ઈનો નાખ્યો હતો એટલે મસ્ત ફૂલી ગયા છે ઢોકળા. તો ચાલો, હજુ આપણે કૂક કરવા દેવાના છે. અને આપણું યલોનું પણ અહીંયા મિક્સ, આપણે અહીંયા મસ્ત રીતે મસાલો અને ચણાની દાળ પણ થોડી થોડી ગળી ગઈ છે અને દૂધી પણ બફાઈ ગઈ છે. તો ચાલો, હવે તેમાં પાણી નાખી દઈએ અને થોડું ફાસ્ટ ગેસ કરીને કૂક કરી નાખીએ.
તો અહીંયા મેં ગ્રેવી છે આપણે રાઈસ સાથે ખાવા માટે. અને હવે ફાસ્ટ ગેસ કરી અને થોડું મિક્સ કરી દઈએ, એટલે એકસાથે બધું મસાલો અને મિક્સ થઈ જાય. તો આપણે અહીંયા વ્હાઈટ ઢોકળા રેડી થઈ ગયા છે અને મેં સ્ટીક લઈને ચેક કરી લીધું. હવે આપણે યલો ઢોકળા બાફા મૂકવાના છે, તો વ્હાઈટને બહાર કાઢવાના છે. આપણે પાણી થોડુંક બળી ગયું છે, તો ફરીવાર પાણી નાખી દઈએ બીજા ઢોકળા પકાવવા માટે. તો હજુ પાણી નાખવું પડશે આપણે, તો અહીંયા થોડુંક પાણી નાખી દઈએ એટલે તે ઢોકળા પણ આપણા બફાઈ જાય. તો તેના માટે અહીં મેં બીજી એક અલગથી નાની ડીશ લીધી છે અને આપણે તેલથી એને પર રેડી કરી દઈએ. થોડુંક પાણી ઉકળે ત્યાં સુધી વેટ કરીએ. તો આપણે અહીંયા પાણી ઉકળી ગયું છે, તો મેં એને ફાસ્ટ ગેસ છે એટલે વધારે ઉકળી ગયું, થોડોક ગેસ ધીમો કર્યો અને જે પ્રીમિયમ આપણું મિક્સ રેડી છે તે બધું તેમાં નાખી દઈએ. ચાલો, અને ફરીવાર પાછા આપણે ઢાંકી દઈએ. અહીંયા મેં વ્હાઈટ ઢોકળા માટે એનું છોરી વઘાર રેડી કરી રાખ્યો છે. તો આપણે ડીશમાં ઢોકળા બહાર કાઢીએ અને તેને, ચલો, પરફેક્ટ ઢોકળા બની ગયા છે અને આપણે આને સીધું કરવું પડશે હજી. તો ચલો, વ્હાઈટ ઢોકળા મસ્ત દેખાવામાં એકદમ રોટલાની જેમ, જેમ કેકનું પંચ બન્યું હોય તેવી રીતે જ બન્યું છે. તો ચાલો, ધીરે ધીરે કાપીએ અને તેનો વઘાર કરી દઈએ એના ઉપર. જેવા આપણે લાસ્ટ ટાઈમ યલો પીળા ઢોકળા બનાવ્યા હતા તેવી રીતના એકદમ સોફ્ટ બન્યા છે. અને આને આપણે ગરમ ગરમ એકદમ કાપાય નહીં, ગરમ ગરમ કાપવાથી તે એકદમ બગડી જાય છે. જે કાપવાના આપણે સારી રીતે કપાય નહીં, સોરી. અને થોડી વાર 5 મિનિટ સુધી ઠંડા પડવા દેવાનું અને ડીશમાંથી પણ પછી જ કાઢવાનું, તો સરસ રીતે નીકળી પણ જાય છે અને ઢોકળા આવી રીતે કપાઈને મેં નાના નાના પીસ કર્યા છે. તો આ પણ સેમ જ આપણે જે પીળા ઢોકળા બને તો મેં છૂટા છૂટા કરી દઉં, કેમ કે તેમાં આપણે જે મીઠો લીમડોનો વઘાર કરેલો છે, લીલા મરચાં અને રાઈનો, તો બધામાં સરસ રીતે લાગી જાય. તો છે, હા, સ્મેલ આવતી હતી ને, જે વઘાર કર્યો એટલે ધ્યાનશીની સ્મેલ આવી ગઈ. તો ઓલવેઝ ધ્યાનશી રેડી હોય, સ્મેલ આવે તે માટે. અને અહીંયા મેં થોડા એવા ધાણા પહેલાં ડેકોરેટ કરી દઈએ, કેમ કે મેં તેલમાં નથી નાખ્યા. તેલમાં નાખવાથી ધાણા કડક થઈ જાય છે, તો તેલમાં નથી નાખ્યા. અને હવે આપણે અહીંયા થોડો એવો મેં રાઈનો અને તેલનો વઘાર કર્યો છે. તો આમાં મેં આને ત્યાં થોડુંક ઠંડુ પડવા દીધું અને પછી વઘાર નાખ્યો છે. તો આપણે આમાં મસ્ત રીતે, અને આપણે પીળા ઢોકળા માટે તો મેં પાણી બનાવ્યું છે થોડુંક મસ્ત સોફ્ટ રહે, આમાં પાણી નથી નખાતું. તો આપણા વ્હાઈટ ઢોકળા રેડી છે. ચલો, તો આપણા ઢોકળા માટે અને મેં એમાં એક ઢોકળું નાખીએ અને બધું મસાલો, મીઠો લીમડો અને ઢોકળા રેડી. હવે આપણે યલો ઢોકળા માટે બનાવવાનું છે. તો આપણે દૂધી અને ચણાની દાળ રેડી થઈ ગઈ છે. તો મારી પાસે ગરમ મસાલો થોડોક છે, મસ્ત ટેસ્ટ કરો, તો મેં થોડોક ઉપર નાખી દઉં અને 2-5 મિનિટ માટે આપણે આવી રીતે થોડુંક ખુલ્લું રાખીએ અને ઉપર ધાણા ડેકોરેટ કરી દઈએ. તમારે ધ્યાનશી આજે ખબર નોટી થઈ ગઈ છે. શું કરવાનું છે ધીલું? તો ધ્યાનશી પાસે હમણાં લાડવા છે ગણપતિ બાપાના, એટલે લાપસી યાદ નહીં કરે, નકર તો તે લાપસીને વધારે યાદ કર્યા કરતી હોય કે લાપસી બનાવો, લાપસી બનાવો. તો આપણે ચણાની દાળ રેડી થઈ ગઈ છે ફાઇનલી, અને વ્હાઈટ ઢોકળા પણ રેડી થઈ ગયા છે. હવે આપણે યલો ઢોકળાની વેટ છે. તો યલો ઢોકળા પણ ફાઇનલી રેડી થઈ ગયા છે. તો મેં તેને ચેક કરી અને બારે કાઢી લઈએ અને ઠંડા પડીએ. ગેસ બંધ કરીએ. તો ભૈયા એકદમ ગરમ છે, ધકતું તો પણ ઉઠાવી લીધી. ચાલો, તો આપણે કાઢી લીધું અને આને 5થી 6 તો આપણે યલો ઢોકળા પર રેડી થઈ ગયા છે. તો આપણે આ ડીશમાં નાખી લઈએ મોટીમાં, જે વ્હાઈટ ઢોકળા કાઢ્યા તેમાં. અને પછી તેમાં આપણે કાપી અને તેનો પણ વઘાર કરી નાખીએ. તો આજે બે જાતના ઢોકળા છે, પણ જો આ ઢોકળાનું પેકેટ મેં બનાવ્યું, પણ પ્લીઝ તમે ફોટો જોયો હોય તો જો તમને, મને તો નથી સારું લાગ્યું, કેમ કે ગીટ્સનું પેકેટ સારું આવે છે ને ગીટ્સના જ પેકેટ ઢોકળાના લાવવાના, કેમ કે આમાં વ્હાઈટ ઢોકળામાં મીઠું નહોતું અને ધ્યાન શાસ્ત્રીએ ટેસ્ટ કર્યો તો મને ખબર પડી, નકર કેમ કે મેં ઓલ બધા બની જાય, રેડી થાય પછી ખાતી હોય છે. મેં નહોતું ટેસ્ટ કર્યું એટલે મને નથી ખબર. તો ચાલો, તેનો વઘાર કરી નાખીએ. તો આપણે અહીંયા ઢોકળાનો વઘાર રેડી કરી નાખ્યો છે. તો મેં થોડાક ઉપર ઉપર ધાણા નાખી દઉં. આજે મમ્મી ધાણા લાવ્યા છે તો બહુ બધા ધાણા છે, નકર મેં ધાણા હંમેશા નાખતી જ હોય ને એમ જ બધું વસ્તુ બની જાય. તો થોડાક બચેલા ધાણા મેં પાછા ડાયરમાં નાખી દીધા. ચાલો, તો એ વઘાર મેં સાઈડમાં રાખ્યું છે, રેડી થઈ ગયું છે. તો પહેલાં મેં એક તપેલામાં પાણી બનાવ્યું છે, જે ઢોકળા એકદમ પોચા અને સોફ્ટ બને. તો મારી સમસી પણ ગરમ થઈ ગઈ છે, તો કંઈ નહીં, મેં આવી રીતે જ નાખી દઉં. જેમ આપણે ખાટું મીઠું પાણી બનાવીએ તેવી રીતે ખાટું મીઠું પાણી બનાવ્યું છે. અને બાકીનો વઘાર છે રાઈનો, તો આપણે ઉપરથી તે નાખી દઈશું.